ભગવાન રામદેવના ફોટા સાથેના ટી શર્ટ પહેરી શંકાસ્પદ પશુ હાડકાની હેરાફેરી કરતા મુસ્લિમ સમાજના ઈસમને લોકોએ ઝડપી પાડ્યા હતા જાગૃત નાગરિકો દ્વારા જીઆઈડીસી યોગી એસેટ પાસે શંકાસ્પદ પિકઅપ ગાડી ઝડપી પડાઈ હતી ગૌવંશના હાડકા હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરી હતી ગાડી અને કપડા પર હિન્દુ દેવી દેવતાના ફોટો લગાવી લઘુમતી સમાજ ઈસમ દ્વારા હેરાફેરી કરવામાં આવતા લોકોમાં રોષ વ્યાપ્યો હતો લોકોએ ઝડપી પાડી એકસો બાર ની ટીમના હવાલે કર્યો હતો આ બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રામદેવ પીર લખેલી એક ગાડી અને તેમાં સવારી સામે ભગવાન રામદેવના ફોટો સાથેની ટી શર્ટ પહેરેલ છે જેઓ દ્વારા ગૌવંશના હાડકા અને ગૌમાંસની હેરાફેરી કરી રહ્યા હોવાની જાણકારી જાગૃત નાગરિકોને મળતા જીઆઈડીસી યોગી એસેટ પાસે પીછો કરી ગાડી રોકી હતી જ્યાં પિકઅપ ગાડીમાં પાછળ પ્લાસ્ટિક ઢાંકીને તેમાં નીચે પશુ હાડકાનો વિશાળ જથ્થો મળી આવ્યો હતો જે અંગે ઝડપાયેલી સમોને પૂછપરછ કરતા હોવા સાથે બંને સમો મુસ્લિમ હોવાનું ખુલ્યું હતું વધુમાં હાડકા ગૌવંશના જ હોવાની શક્યતા સમય આવતા

કે ગાડીની અંદર ગાય માતાના હાડકા લઈ જવામાં આવતા હતા જેના અંતર્ગત પૂછપરછ કરતા અને ઇન્ક્વાયરી કરતા જાણવા મળેલ છે કે નિશ્ચિત રૂપે ગાડીની અંદર આ રીતના અવશેષો અને પુરાવા મળી આવેલ છે અને વધુ માહિતી જાણતા ખબર પડી કે ડ્રાઈવર સંચાલન ભાઈ જે હતા તે મુસ્લિમ ભાઈ હતા અને જેમનું એક પહેલેથી એક અભિયાન જ આ રીતનું રહી ચૂક્યું છે કે જેઓ રામાપીર બાપાનો ઝંડો બતાવીને કહેતા કે અમે સેવાના માર્ગના કામ કરીએ છીએ અને ભાઈએ પણ પોતે રામાપીર ભગવાનની ટી શર્ટ પહેરેલી હોવાનું પણ વિડીયોની અંદર ને ફોટાની અંદર બધા પુરાવા છે તો જેથી કરીને ભાઈને સમજાવવામાં આવે છે કે આ રીતની પ્રવૃત્તિ ન કરે વાતાવરણ ડોળવાનો પ્રયાસ ન કરે અને આ રીતના ધંધા બંધ કરીને